વડોદરા શહેરના અતિ સંવેદનશીલ વિસ્તાર કહેવાતા મચ્છીપીઠ વિસ્તારમાં બાળકો વચ્ચેના થયેલા ઝઘડાએ મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું, જેમાં એક જ કોમના બે જૂથ વચ્ચે ધીંગાણું થયું હતું. સામાન્ય તકરારમાં એક જ કોમના બે જૂથ સામસામે આવી જતા ઘર્ષણ સર્જાતા અફરાતફરી મચી ગઈ હતી. રોષે ભરાયેલા એક જ કોમના બે જૂથોએ સામસામે પથ્થરો ફેંકતા ત્રણ વ્યક્તિઓને ઈજા પહોંચી હતી. જ્યારે આ બનાવની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ ઉપર દોડી આવ્યો હતો અને પરિસ્થિતિ થાળે પાડી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે સંવેદનશીલ મચ્છીપીઠ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ખડકી દીધો હતો. પોલીસે આરોપીઓની ઓળખ કરી તેમની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
મચ્છીપીઠ ખાતે એક જ કોમના યુવકો વચ્ચે અંદર અંદર ઝઘડો થયો અને ઝઘડતા ઝઘડતા એક રેસ્ટોરન્ટમાં અંદર ગયા. રેસ્ટોરન્ટવાળા લોકો એમને છૂટા પાડવા માટે ગયા, તે રેસ્ટોરન્ટવાળાને પણ ઈજા થયેલી છે. સામાન્ય ઈજા છે ત્રણ જણાને, અને જે ઝઘડતા હતા એ સાત આઠ લોકો જે છે એ તમામને એરેસ્ટ કરવા માટે ટીમો બનાવવામાં આવેલી છે. સીસીટીવી ફૂટેજ મેળવવા માટે ટીમ બનાવવામાં આવેલી છે અને જે લોકોને ઈજા થઈ છે એમની ફરિયાદ નોંધવાની કાર્યવાહી હાલ ચાલુ છે. સ્થળ પર અન્ય કોઈ બનાવ ન બને એની માટે પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને હાલમાં શાંતિ છે.